હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? આજે આપણે જવાનું હતું વાડીએ અને વાડીએ જઈને આજ મરચાં ઉતારવાનો વારો હતો, એટલે આપણે પહોંચી ગયા છીએ વાડીએ. આપણે વાડીએ જઈને મરચાં ઉતારવાનું ચાલુ કરી દીધું છે. ફાઇનલી આપણા મરચાં ઉતરી ગયા છે અને આપણે મરચાંને એક બોરામાં ભરી દીધા છે. પછી મને લાગી હતી ભૂખ, તો હું આવી ગયો પછી પેટ પૂજા કરવા. નાસ્તો કર્યા બાદ આપણે ગાડીમાં બોરો ચડાવી દીધો અને આપણે હવે જવાનું હતું ઘરે. રસ્તામાં મારો ભાઈ સામો મળ્યો, તેની મસ્તી કરતો ગયો અને હું ઘરે ચાલ્યો ગયો. ત્યારબાદ આપણે ઘરે ગયા અને ઘરે જઈને બધા જ મરચાં આપણે સમા કરીને મરચાં ભરી દીધા છે. એ બધું જ કમ્પ્લીટ થઈ ગયું. ત્યારબાદ આપણે ગયા દુકાને. દુકાને જઈને જરીક વાર આપણે બેઠા. ત્યારબાદ હું અને મારા કાકા બંને ગાડી લઈને નીકળી ગયા ગોડાઉન બાજુ, કારણ કે ત્યાં અમારે થામ પાછા દેવા જવાના હતા. તેથી હું અને મારા કાકા બંને નીકળી ગયા. ત્યારબાદ 5 મિનિટમાં અમે તે ગોડાઉને પહોંચી ગયા. આ થાળી વાટકા બધા સાફ કરીને આપણે કરાવવાના હતા જમા. આ બધી જ થાળીને સાફ કરીને 25-25નો મેં થપ્પો કરી દીધો. થાળી અને વાટકા બંને સાફ થઈ ગયા, તો આપણે હવે એને જવા દેવાના છે બીજા માળે. આજ માટે આટલું. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં.